વાંઢીયા ગામમાં કેમિકલ કંપનીનો બેફામ ધંધો, પ્રાણી જીવનને ખતરો. શિવ કેમિકલ સામે ગ્રામજનો રોષે, તત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી. ફોરેસ્ટ વિસ્તાર પાસે કેમિકલ કચરાનો ઢગલો, નિયમોના ધજાગરા ઉડાવ્યા. જીપીસીબી સૂઈ ગઈ કે શું? કાયદેસર ગુનો છતાં કાર્યવાહી અધૂરી. વાંઢિયા ગામે કેમિકલ કંપનીનું બેદરકાર વલણ, પ્રાણી જીવન અને પર્યાવરણને ખતરો. ભચાઉ તાલુકાના વાંઢિયા ગામની સીમમાં સર્વે નંબર ત્રણસો નવ બે ખાતે આવેલી શિવ કેમિકલ કંપની સામે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. કંપની દ્વારા કેમિકલ કચરો ખુલ્લી જગ્યામાં ફેંકાતો હોવાની ફરિયાદો સામે આવી છે. આ સ્થળ ફોરેસ્ટ વિભાગની બાજુમાં હોવાથી અહીં આવનારા નીલગાય, કૂતરા તથા અન્ય પ્રાણી પાણી પી જતા જીવલેણ જોખમ ઊભું થઈ શકે છે. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે કંપનીનો સંપર્ક કરતા સંચાલકોએ બેદરકારીભર્યો જવાબ આપ્યો હતો, તમે કાનૂની પ્રોસેસ કરી શકો છો. આ જવાબથી ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પર્યાવરણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નિયમો મુજબ આ પ્રકારનું કેમિકલ કચરો ફેંકવું ગંભીર કાયદેસર ગુનો ગણાય છે. છતાં પ્રશ્ન એ છે કે નિયમોની ધજાગરા ઉડાવતી આ કંપની સામે ક્યારે પગલાં લેવાશે? ગ્રામજનોની માંગ છે કે તત્કાલિક તપાસ કરવામાં આવે, કંપની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવે, વિસ્તારને પ્રદૂષણ મુક્ત બનાવવામાં આવે. ગ્રામજનોનું આહવાન: અમારા ગામમાં પ્રાણી અને માનવીના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે સરકાર તત્કાલિક કાર્યવાહી કરે. હવે જોવાનું એ રહ્યું કે સંબંધિત વિભાગો આ મુદ્દે ક્યારે કડક પગલાં ભરે છે.
વાંઢિયા ગેલાભાઈ વેલાભાઈ દલીલ બોલું. આજે મારા ખેતરની અંદર કેમિકલ કે સમયથી કાઢે, હું જ્યાં કહેવા જાઉં છું તો મને ધા ધમકી આપે બધા કે અહીંયા આવીને કાંઈ કરીશ તો અમે તને મારી નાખશું. તો અમારે ખેતરે સાહેબ આવો ના આવો, બોલો તમે કયો એમ કરી. આ બધો છે જે છે એ આ તમારા સામે જ છે, જોઈ જજો આવી. મેં ચાર પાંચ વખત કીધેલ છે પણ કોઈ કાન આપતો નથી. બરાબર.
મારું નામ મહેશ રાજગો છે. હું વાંઢીયા ગામનો રહેવાસી છું. આજે અમે વાંઢીયા ગામની સીમમાં શિવ કેમિકલ કંપનીની અંદર આવ્યા છીએ. અમને એવું જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી બહાર કાઢવામાં આવે છે. એની બાજુમાં શિવ કેમિકલ કંપનીનું બાંધકામ છે. એની બા એની પાસે આજ કેમિકલ યુક્ત પાણી નીકળે છે. જેમ કે અહીંયા આજુબાજુ વિસ્તારમાં ફોરેસ્ટ વિભાગ આવેલો છે. જેમ કે નીલગાય, કૂતરાઓ વગેરે પાણી પીવે તો નુકસાન પહોંચે તો જવાબદાર કોણ છે? એ મોટો પ્રશ્ન છે. કેમ કંપની દ્વારા કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. મીડિયા દ્વારા સંપર્ક કર્યો હતો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે તમે આગળની કાર્યવાહી કરી શકો છો, અમને કાંઈ લેવા દેવા નથી. તો આની તપાસ કરવામાં આવે. જો ફોરેસ્ટ વિભાગમાં આવતું તો ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને કાયદાકીય પ્રક્રિયાને તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે.
હું દેવડા ગોવિંદ ગામ વાંઢિયાનો છું. હવે આજે વાંઢિયા ગામની સીમમાં આવેલી છે આ શિવ કંપની કરી, આ કેમિકલ કરીને છે.
તો ત્યાં અહીંયા કરે પશુપાલનમાં ઢોરો છે, બરોબર, આ જીવજંતુ છે, કાંઈ બી કેમિકલ ખાઈ જાય અથવા પી જાય તો જવાબદાર કોણ રહેશે, બરોબર? આ ગામની સીમમાં આવતી વસ્તુ, આવા પશુ પક્ષી આવે, કૂતરા આવે, જનાવર આવે તો જવાબદાર કોણ આનું, બરોબર છે? આવી રીતે બારે ડાયરેક્ટ કેમિકલ મૂકે છે, બરોબર, કંપનીવાળા. અને આપણે વાત પણ કરી, બરોબર, કંપનીવાળા, તો કંપનીવાળા શું કહે છે કે તમારે થાય એ કરો, લીગલ જે જે તમારાથી પ્રોસેસ થાય તે તમે કરો, બાકી અમને કોઈ વસ્તુની ખબર નથી.